નમસ્કાર. શિક્ષક સજ્જતા સર્વેક્ષણ પ્રશ્નાવલીમાં 80 કલમો ઉપરાંત વર્ણાત્મક કલમો આપેલી છે. દરેક શિક્ષક, એટટાટ આચાર્ય અને સીઆરસી બીઆરસી કોઓર્ડિનેટરે આ વર્ણાત્મક કલમ પૈકી કોઈપણ બે કલમોના જ માંગ્યા મુજબ અંદાજે 200 શબ્દોમાં વર્ણાત્મક પ્રતિચાર આપવાના છે. તો મિત્રો, અહીં આપણે એક વર્ણાત્મક પ્રશ્ન વિશે વાત કરીશું. વર્ણાત્મક પ્રશ્નો: શિક્ષણની વિસ્તરતી ક્ષિતિજોમાં school of excellence. આ પ્રશ્નનો જવાબ આપણે જોઈએ. પ્રશ્નનો ઉત્તર જોઈએ. school of excellence પ્રોગ્રામના હેતુઓ: સમાજમાં સરકારી શાળાની છાપમાં સુધારો કરવો, 2024માં પીસા એટલે કે પ્રોગ્રામ ફોર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ એસેસમેન્ટમાં ભાગીદારી નોંધાવવા વિદ્યાર્થીઓમાં હાયર ઓર્ડર થિંકિંગ સ્કિલનો વિકાસ કરવો, સરકારી શાળામાં નામાંકનમાં 20%નો વધારો કરવો, 80% વિદ્યાર્થીઓ ધોરણ અનુરૂપ અધ્યયન નિષ્પત્તિમાં સફળતા પ્રાપ્ત કરે અને નાસ એનએએસના સ્કોરમાં સુધારો પ્રાપ્ત કરવો, આ તેના હેતુઓ છે. School of Excellence program budget 2020-21માં ગુજરાત સરકારે 500 શાળાઓને school of excellence તરીકે વિકસાવવાની જાહેરાત કરી. આ પ્રોગ્રામ 6 વર્ષ એટલે કે 2021થી 2026 સુધીમાં કાર્યરત કરવામાં આવશે. આ પ્રોગ્રામ વર્લ્ડ બેંક અને Asian Infrastructure Investment Bank AIIBના આર્થિક સપોર્ટથી અમલી બનશે. આ પ્રોગ્રામ ગોલ અને શીપના નામે ઓળખાશે. શાળા પસંદગી માટેની ત્રિસ્તરીય સૂચિત પ્રક્રિયા. પ્રથમ સ્તર, સીસીસી દ્વારા સંભવિત શાળાઓની સૂચિ, જેમાં પહેલાં નામાંકન, શિક્ષકોની ઉપલબ્ધતા, સત્રાંત પરીક્ષામાં મેળવેલ સરેરાશ ગુણ, વિદ્યાર્થીઓની હાજરી, ગુણોત્સવમાં મેળવેલ ગુણાંકન, વર્ગખંડ, જ્ઞાનકૃત પ્રોજેક્ટ, કોમ્પ્યુટર લેબ જેવી માળખાકીય સુવિધાઓ.
શાળા પસંદગી માટેની ત્રિસ્તરીય સૂચિત પ્રક્રિયામાં દ્વિતીય સ્તરમાં જિલ્લા દ્વારા ચકાસણી અને ભલામણ. વર્તમાનમાં ઉપલબ્ધ સંસાધનોની ગુણવત્તા, ભવિષ્યમાં માળખાકીય સુવિધાઓના વિકાસ માટેની જમીનની ઉપલબ્ધતા, આંગણવાડીઓ, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ માટેની નિકટતા તથા સમુદાયની ભાગીદારી મહત્ત્વની છે. તૃતીય સ્તર, જિલ્લા દ્વારા ચકાસણી અને ભલામણ. જિલ્લા વાસ્તવિક જમીનની હકીકતના આધારે શાળાઓની ભલામણ કરશે. સીસીસી ફાઇનલ થયેલ school of excellence શાળાઓનું લિસ્ટ જાહેર કરશે. School of excellence પ્રોગ્રામ અંતર્ગત ત્રણ પ્રકારની શાળાઓ અસ્તિત્વમાં આવશે, જેમાં પ્રથમ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ, બીજું એમેઝિંગ સ્કૂલ ઓફ એક્સેલન્સ અને ત્રીજું એસ્પાયરિંગ સ્કૂલ ઓફ એક્સેલન્સ. પ્રથમ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સની એક ઝાંખી જોઈએ. દરેક તાલુકામાં ઓછામાં ઓછી એક શાળા, રાજ્યમાં આવેલી કુલ 350 શાળાઓ, ધોરણ 6થી 12 સુધીની શાળાઓ અને કુમારો અને કન્યાઓ માટે હોસ્ટેલની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. 300 વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતી શાળાઓમાં પ્રવેશ પરીક્ષામાં મેળવેલ મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવશે. કન્યાઓ માટે ઓછામાં ઓછી 50% સીટો અનામત રાખવામાં આવશે. આખા રાજ્યના 250 તાલુકાના લગભગ 1 લાખ જેટલા બાળકોને તેનો લાભ મળશે. રેસિડેન્ટ સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત રમતગમતનું મેદાન અને બગીચો, સ્માર્ટ ક્લાસ, પુસ્તકાલય, સ્ટીમ લેબ અને કોમ્પ્યુટર લેબનો વિકાસ કરવામાં આવશે. અસરકારક અધ્યયન અને અધ્યાપન માટે વિશિષ્ટ વિષય શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે, જેમાં રમતગમત, ચિત્ર અને સંગીતના શિક્ષકો. આ ઉપરાંત વિશિષ્ટ સૂચનાત્મક અભિગમ સાથે શિક્ષકોને વૈવિધ્યપૂર્ણ તાલીમ કાર્યક્રમો પૂરા પાડવામાં આવશે. આ સ્કૂલોના માર્ગદર્શન અને મૂલ્યાંકન માટે જીએસક્યુએસી એટલે કે Gujarat School Quality Accreditation Council અને CCC Command and Control Centre દ્વારા દેખરેખ અને નિયંત્રણ એટલે કે મૂલ્યાંકન રાખવામાં આવશે. 3 વર્ષના ગાળામાં નજીકની છ જેટલી શાળાઓ સાથે ટ્યુનિંગ કરી કાર્યક્રમો દ્વારા સતત માર્ગદર્શન આપવામાં આવશે.
2 number, amazing school of excellence, તેની ઝાંખી જોઈએ. દરેક ક્લસ્ટર દીઠ સરેરાશ બે શાળાઓ વિકસાવાશે. રાજ્યમાં આવી કુલ 6000 શાળાઓ વિકસાવાશે. 300 કરતાં વધુ વિદ્યાર્થીઓ ધરાવતી હાલ કાર્યરત 4059 સરકારી પ્રાથમિક શાળાઓને આવી શાળાઓમાં વિકસાવાશે. 150 કરતાં વધુ વિદ્યાર્થીઓ ધરાવતી હાલ કાર્યરત 1941 સરકારી પ્રાથમિક શાળાઓને આવી શાળાઓમાં વિકસાવાશે. આ શાળાઓમાં શાળામાં સંકુલ અને વર્ગખંડો વિકસાવાશે. દરેક ધોરણમાં સ્માર્ટ ક્લાસ, પુસ્તકાલય, સ્ટીમ લેબ કે જેમાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સની પ્રયોગશાળા, આ ઉપરાંત કોમ્પ્યુટર લેબ વિકસાવવામાં આવશે. એમેઝિંગ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં અસરકારક અધ્યયન અને અધ્યાપન માટે હેડ ટીચરની ભરતી કરાશે. વિશિષ્ટ વિષય શિક્ષકો જેવા કે રમતગમત, ચિત્ર અને સંગીતના શિક્ષકો જે છે તેની નિમણૂક કરવામાં આવશે. વિશિષ્ટ સૂચનાત્મક અભિગમ સાથે આ શિક્ષકોને વૈવિધ્યપૂર્ણ તાલીમ કાર્યક્રમો દ્વારા તૈયાર કરી અને વિકસાવવામાં આવશે. એમેઝિંગ સ્કૂલ ઓફ એક્સેલન્સ દેખરેખ અને મૂલ્યાંકન. જીએસક્યુએસી અને સીસીસી દ્વારા દેખરેખ અને નિયંત્રણ અને મૂલ્યાંકન કરવામાં આવશે. 3 નંબર, એક્સપાયરી સ્કૂલ ઓફ એક્સેલન્સની એક ઝાંખી જોઈએ. રાજ્યમાં આવી 9000 સરકારી પ્રાથમિક શાળાઓ 150થી વધુ વિદ્યાર્થી ધરાવતી, આ ઉપરાંત 1000 સરકારી માધ્યમિક અને ઉચ્ચતર શાળાઓ અને 4000 ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનો સમાવેશ કરવામાં આવશે. સ્કૂલ ઓફ એક્સેલન્સના માર્ગદર્શકો. બીઆરસી કે તેનાથી ઉપરની કક્ષાના કર્મચારીને સ્કૂલ ઓફ એક્સેલન્સ તરીકેની નીચે મુજબની વધારાની જવાબદારી આપવામાં આવશે, જેમાં પ્રથમ સીસીસી, જિલ્લા અધિકારીઓ અને એસઓઈનું સંકલન, એસઓઈને સંબંધિત સંસાધનોની ઉપલબ્ધતાની ખાતરી, એસઓઈને શૈક્ષણિક અને વહીવટી બંને સહાયતા પૂરી પાડવી અને નિયમિત દેખરેખ અને સંબંધિત અધિકારીઓને તેની જાણ કરવી.